મારા ખેતરમાં કેરી અને જમરૂખનો બગીચો હતો. હું એકલો હતો. મારી પત્નીનું અવસાન થઈ ચૂક્યું હતું. કેરીના બગીચામાં ઘાસ કાપવા માટે મારે કેટલીક સ્ત્રીઓની જરૂર હતી. તેથી હું નજીકના ગામમાં સ્ત્રીઓને જોવા ગયો, પણ મને માત્ર એક જ સ્ત્રી મળી. તે ખૂબ સુંદર હતી. તેની ઉંમર આશરે સત્યાવીસ અઠ્યાવીસ વર્ષની હશે, પણ તે વિધવા હતી. હું તેને મારી ગાડીથી ખેતરમાં લાવતો અને પાછી છોડવા જતો. એક દિવસ બપોરે ખેતરમાં કોઈ નહોતું. માત્ર હું અને તે, અમે બંને જ હાજર હતા. તો નમસ્કાર દોસ્તો, મારું નામ ગણેશ છે. મારા લગ્ન કેટલાક વર્ષ પહેલાં થયા હતા. મારી પત્નીનું નામ સેજલ હતું. તે ખૂબ સુંદર હતી, પણ એક સામાન્ય બીમારીને કારણે તેનું અવસાન થઈ ગયું. મને આજે પણ એ દિવસ યાદ છે જ્યારે મેં તેને પહેલી વાર જોઈ હતી. હું તેના ઘરે જોવા ગયો હતો. મારી સાથે મારા માતા પિતા અને કેટલાક અન્ય સગા પણ હતા. જ્યારે તે ચા લઈને આવી ત્યારે મેં તેને પહેલી વાર જોઈ. તે ખૂબ સુંદર લાગી રહી હતી. તેણે લીલી રંગની સાડી પહેરી હતી, કાનમાં ઝુમકા હતા અને કપાળ પર એક નાની બિંદી હતી. સીધી લાંબી નાક, ગોરો રંગ, પૂરી ઊંચાઈ અને કાળા રેશમી વાળ. તે ખરેખર ખૂબ સુંદર હતી. પહેલી જ નજરે હું તેના પ્રેમમાં પડી ગયો. જ્યારે તે મારા ઘરે આવી ત્યારે મેં તેને એક રાજકુમારીની જેમ સંભાળવાનું શરૂ કર્યું. તેને જે કંઈ જોઈએ તે હું લાવીને આપતો. હું તેના પર ખૂબ પ્રેમ કરતો હતો. તે પણ મારા પર ખૂબ પ્રેમ કરતી હતી. તેથી હું ખૂબ કાળજી લેતો હતો. હું ખેતરમાં ખૂબ મહેનત કરતો હતો, પણ તેને કદી ખેતરમાં લઈ ગયો નહીં. તે હંમેશા ઘરે જ રહેતી. પણ અચાનક તે બીમાર પડી ગઈ અને એ જ બીમારીમાં તેનું દેહાંત થઈ ગયું. અમારે કોઈ સંતાન નહોતું. હું પૂરેપૂરો એકલો થઈ ગયો. એક બે વર્ષ એમ જ એકલતામાં વીતી ગયા. ખાવું પીવું, દિનચર્યા બધું અસ્તવ્યસ્ત થઈ ગયું. મેં ઘણી છોકરીઓ જોઈ, પણ બીજા લગ્ન થઈ શક્યા નહીં. હવે મારી ઉંમર ચોત્રીસ વર્ષની છે અને હું આજે પણ એકલો છું. હું ખેતી કરું છું. મેં કેરીનો બગીચો લગાવ્યો અને જમરૂખનો બગીચો પણ લગાવ્યો.
ખેતીકામ હું ખૂબ સારી રીતે કરું છું, પણ એકલા મારાથી બધું થતું નથી, તેથી મારે કેટલાક મજૂરો રાખવા પડે છે. મારી પાસે અમારી પાસે એક ગામ છે, ત્યાંથી જ કામ માટે સ્ત્રીઓ બોલાવવી પડે છે. એમ જ એકવાર હું એ ગામ ગયો. મારી પાસે ટુ વ્હીલ છે. મેં ત્યાં જઈને પૂછ્યું કે શું કોઈ સ્ત્રી ખેતરમાં કામ કરવા મળશે? ત્યારે એક વ્યક્તિએ કહ્યું, આગળ જઈને એક ઝૂંપડી છે, ત્યાં એક વિધવા સ્ત્રી રહે છે, તેની પાસે પૂછો, કદાચ તે કામ માટે તૈયાર થઈ જાય. હું એ ઝૂંપડીની સામે ગયો, દરવાજો ખટખટાવ્યો ત્યારે ત્યાંથી એક સુંદર, લગભગ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ વર્ષની યુવતી બહાર આવી. તે ખૂબ સુંદર હતી. મેં કહ્યું, મારું ખેતર બાજુમાં જ છે, ખેતરમાં કામ માટે સ્ત્રી જોઈએ, શું તમે આવી શકશો? તેણે કહ્યું, હા, મજૂરી અઢીસો રૂપિયા થશે. મેં કહ્યું, ચાલશે. મેં એક બે અન્ય સ્ત્રીઓ સાથે પણ વાત કરી, પણ તેમને આવવાનો સમય નહોતો. માત્ર એક જ યુવતી તૈયાર થઈ. તેણે કહ્યું, હું એકલી નહીં આવી શકું, મારી સાથે કોઈ અન્ય હોવું જોઈએ, નહીં તો તમારે મને લેવા મૂકવા આવવું પડશે, કારણ કે તમારું ખેતર અહીંથી દૂર છે, લગભગ બે કિલોમીટર. તેથી જો તમે મને લેવા આવશો તો હું આવી જઈશ. મેં કહ્યું, હું તમને લેવા અને મૂકવા આવીશ. તે તૈયાર થઈ ગઈ. બીજે દિવસે સવારે સાડા નવ વાગ્યે હું એ સ્ત્રીને લેવા ગયો. કામ પર જવાનો સમય નક્કી હતો. હું થોડો વહેલો જ પહોંચી ગયો હતો. તેમણે મને અંદર બોલાવ્યો, બેસવાનું કહ્યું, મારા માટે ચા બનાવી. ત્યારે મેં તેને પૂછ્યું, તમારું નામ શું છે? ત્યારે તેણે કહ્યું, મારું નામ રોહિણી છે. થોડી વારમાં ચા વગેરે થઈ ગઈ. પછી તેણે ખાવાનો ડબ્બો ભરી લીધું અને અમે બંને બહાર આવી ગયા. મેં ગાડું ચાલુ કરી, તે ગાડી પર બેસી ગઈ. તે મારાથી થોડું અંતર રાખીને બેઠી હતી. હું ગાડી ચલાવતો હતો અને ચોરી ચોરી તેની તરફ જોઈ રહ્યો હતો. તેનો સુંદર ચહેરો ગાડીના શીશામાં અત્યંત સુંદર દેખાઈ રહ્યો હતો. હું તેને ગાડી પર લઈને ખેતરમાં ગયો. મેં તેને મારી ખેતી બતાવી. કેરીના બગીચામાં ઘણું ઘાસ ઉગી ગયું હતું. એ જ ઘાસ કાપવાનું હતું. મેં તેને મારી પૂરી વાડી બતાવી. તેને મારી ખેતી ખૂબ પસંદ આવી. પછી તેણે કામ શરૂ કર્યું. હવે મારા માટે ઘરે જવું પણ શક્ય નહોતું, કારણ કે એ સમયે એ સ્ત્રીને એકલી ખેતરમાં છોડવું યોગ્ય નહોતું. મેં પણ એક દાતરડું દાતરડું અને ખુરપી લીધી અને એ સ્ત્રી સાથે ખેતરમાં કામ કરવા લાગ્યો.
તેનો સ્વભાવ ખૂબ વાતોડિયો હતો. તે ઘણી વાતો કરતી. તેની સાથે વાત કરવી ખૂબ સારી લાગતી. તે કામમાં પણ ખૂબ ઝડપી હતી. તે મારાથી ઘણી આગળ સુધી ઘાસ કાપતી જતી. મને આદત નહોતી તો પણ હું તેની સાથે કામ કરવા લાગ્યો. બપોર થઈ ગઈ. મેં બંને માટે પીવાનું પાણી અમારા કૂવામાંથી ઉતરીને કાઢ્યું. પછી અમે બંને ખાવા માટે બેઠા. હું ખાવાનું લાવવાનું ભૂલી ગયો હતો. ત્યારે તેણે કહ્યું, આવો આપણે બંને થોડું થોડું ખાઈ લઈએ. તેણે મને એક થાળીમાં એક રોટલી, લીલા મરચાંની ચટણી અને થોડી શાકભાજી આપી. તેણે ખૂબ સારું ખાવાનું બનાવ્યું હતું. ખેતરમાં ખાવું કંઈક વધારે જ મીઠું લાગે છે અને મહેનત કર્યા પછી ભૂખ પણ વધારે લાગે છે. એટલામાં મારું પેટ ન ભરાયું. મને હજુ પણ ભૂખ લાગી હતી, પણ હું ડબ્બો લાવવાનું ભૂલી ગયો હતો, તેથી એ શક્ય ન થઈ શક્યું. હવે ધીમે ધીમે એક બે દિવસ વીતી ગયા. લગભગ અડધું ખેતર સાફ થઈ ગયું હતું. ધીમે ધીમે અમારી સારી ઓળખાણ થઈ ગઈ. તેણે મને પૂછ્યું, તમારા ઘરમાં કોણ કોણ છે? મેં કહ્યું, મારા થોડા વર્ષ પહેલાં લગ્ન થયા હતા, પણ મારી પત્નીનું અવસાન થઈ ગયું. હવે હું એકલો રહું છું. આ મારી ખેતી છે. આ બધું હું એકલો જ કરું છું. ઘણી છોકરીઓ જોઈ, પણ કોઈ છોકરી મને મળી નહીં. એમ જ વાત કરતાં કરતાં મેં પણ તેના વિશે પૂછ્યું. તે બોલી, મારી પણ તમારા જેમ લગ્ન થયા હતા, પણ મારા પતિને તે ક્યાં ગયો કંઈ ખબર જ ન પડી. હવે લગ્નને આઠ નવ વર્ષ થઈ ગયા છે, પણ તે કદી પાછો ફર્યો જ નહીં. કોઈ કહે છે તેનો અકસ્માત થયો અને તે મરી ગયો. પછી કોઈક રીતે અમારી સારી ઓળખાણ બની ગઈ. હવે અમે દોસ્તની જેમ વાતો કરતા. રોહિણી દેખાવમાં ખૂબ સુંદર હતી. હું રોજ તેને મારી ગાડીમાંથી લાવતો અને છોડતો. શરૂઆતમાં જ્યારે તે ગાડી પર બેસતી તો મારાથી થોડી દૂરી બનાવીને બેસતી. હવે તે મારાથી સટીને બેસવા લાગી હતી, કારણ કે તેને મારો સ્વભાવ પસંદ આવ્યો હતો. મેં કદી પણ તેને ખરાબ નજરે જોઈ નહોતી. હું તેને માત્ર પ્રેમની નજરે જોતો હતો. તે મારી સાથે હસી હસીને વાતો કરવા લાગી. એકવાર વરસાદની ઋતુ બની ગઈ. આંબાના વૃક્ષો હવે ઘણા મોટા થઈ ચૂક્યા હતા. બપોર થઈ રહી હતી. વરસાદ ઝડપથી પડવા લાગ્યો.
અમે બંને વરસાદથી બચવા માટે કંઈ સાથે લીધું નહોતું. ખેતરમાં એક કાગળનું કંબલ હતું. મારું ધ્યાન અચાનક તેના પર ગયું. હું દોડીને તે લઈ આવ્યો અને અમે એક આંબાના વૃક્ષ નીચે બેઠા. એ કાગળ અમે માથે ઓઢી લીધો. અમે બંને ખૂબ પાસ પાસ આવી ગયા હતા. તે મારી આંખોમાં જોઈ રહી હતી અને હું તેની આંખોમાં જોઈ રહ્યો હતો. વરસાદ અચાનક બંધ થઈ ગયો. રોહિણી શરમાઈ ગઈ. પછી તે પાછી ખેતરમાં જઈને કામ કરવા લાગી. હવે હું તેના પ્રેમમાં પાગલ થઈ ગયો હતો. મને દર વખતે રોહિણી જ દેખાતી. સાંજે હું ઘરે ગયો, પણ એ રાત્રે મને ઊંઘ ન આવી. હું પથારીમાં ઇધર ઉધર કરવટ બદલતો રહ્યો. હું રોહિણીનું સપનું જોઈ રહ્યો હતો. રોહિણી મારી આંખોની સામેથી હટતી જ નહોતી. તે ખૂબ સુંદર લાગી રહી હતી. મને વારંવાર એમ લાગતું હતું કે તે મારી સામે જ ઊભી છે. મને તેનો આભાસ થઈ રહ્યો હતો. બીજા દિવસે હું રોહિણીને લેવા ગયો. રોહિણીએ આજે ખૂબ સુંદર સાડી પહેરી હતી. તેણે પોતાના વાળ ખુલ્લા છોડ્યા હતા. કપાળ પર ટીલકી લગાવી હતી, જેનાથી તેનો ચહેરો વધુ નિરખી રહ્યો હતો. ગામથી ગાડી થોડી દૂર નીકળી. હવે આસપાસ કોઈ નહોતું. રોહિણી મારાથી સટીને બેઠી હતી. રોહિણીએ મને અચાનક ગળે લગાવી લીધું અને મારા ખંભે માથું મૂકી દીધું. મને ખૂબ સારું લાગ્યું. અમે બંને ખેતરમાં પહોંચ્યા. રોહિણી નીચે ઉતરી. તે મારી તરફ જોઈ રહી હતી. તે મારી તરફ જોતી જોતી ખેતરમાં ચાલી ગઈ અને ઘાસ કાપવા લાગી. કદાચ રોહિણીને હું પણ પસંદ આવવા લાગ્યો હતો, તેથી તે એક પગલું આગળ વધી ચૂકી હતી. એ દિવસે ખૂબ તેજ ધૂપ હતી. ગરમી વધુ હતી. અમે બાર વાગ્યે જ કામ બંધ કરી દીધું અને એક આંબાના વૃક્ષ નીચે જઈને બેઠા. રોહિણીએ મારી પાસે પાણી માંગ્યું. મેં તેને એક તાંબાના વાસણમાં પાણી આપ્યું. તે પાણી પી રહી હતી. તેના ગોરા ગળામાંથી નીચે જતી પાણીની ધાર મને સ્પષ્ટ દેખાતી હતી. તે એટલી ગોરી અને ઉજળી હતી. તેની નાજુક કાયા મને તેની તરફ આકર્ષિત કરી રહી હતી. હું રોહિણીને એક ટક જોઈ રહ્યો.
રોહિણીએ મારી પાસે પૂછ્યું, શું જોઈ રહ્યા છો? મેં કહ્યું, તારું સૌંદર્ય જોઈ રહ્યો છું. તું કેટલી સુંદર લાગે છે. તારે બીજા લગ્ન કરી લેવા જોઈએ. તે બોલી, મને કોઈ સારો છોકરો મળ્યો જ નહીં અને કામના કારણે સમય જ ન મળ્યો. હું ગરીબ છું, કોણ મારી તરફ ધ્યાન આપશે? મેં કહ્યું, મને તું ખૂબ પસંદ છે. મને તારી જોડે પ્રેમ થઈ ગયો છે. રોહિણીની આંખોમાં તુરંત આંસુ આવી ગયા. ત્યારે તે ઉઠીને મારી પાસે આવીને બેઠી. તેણે પોતાનું માથું મારા ખોળામાં મૂકી દીધું અને મારી તરફ જોવા લાગ્યો. હું તેની આંખોમાં જોતો રહ્યો. મેં તેનો હાથ પકડ્યો અને રોહિણી મારી સાથે વાત કરી રહી હતી. તે મને કહી રહી હતી, તમે પણ ખૂબ સારા છો. મને પણ તમારા પર પ્રેમ થઈ ગયો છે. ચાલો આપણે લગ્ન કરી લઈએ. હું પણ રોહિણી સાથે લગ્ન કરવા તૈયાર થઈ ગયો. હવે રોહિણી રોજ કામ પર આવવા લાગી. અમે બંને એકબીજાને મળતા. હવે અમારા બંનેના દિલ મળી ચૂક્યા હતા. કેટલાક દિવસો પછી અમે ગામના મંદિરમાં જઈને લગ્ન કરી લીધા. હવે રોહિણી અને હું અમે સાથે રહીએ છીએ. અમે બંને ખૂબ ખુશ છીએ. સમાજે અમને બદનામ કરી દીધા, પણ અમે તેની વાતોની પરવાહ ન કરી. હવે તે મા બનવાના સપના જોઈ રહી છે. હું પણ પિતા બનવાનું સપનું જોઈ રહ્યો છું. ઘણા દિવસોનો અધૂરો પ્રેમ હવે મને મળવા લાગ્યો છે. અમે બંને ખૂબ ખુશ છીએ. રોહિણી ઘરનું બધું કામ કરે છે. હું ખેતરનું બધું કામ કરું છું. અમે બંને ખૂબ ખુશ છીએ. મિત્રો અને બહેનો, મેં રોહિણી સાથે લગ્ન કર્યા, આ વિશે તમને શું લાગે છે? શું મેં સાચું કર્યું કે ખોટું? કૃપા કરીને કોમેન્ટમાં જરૂર કહેજો. ક્યારેક જીવન અમારી પાસેથી બધું જ છીનવી લે છે, પણ કિસ્મતના વળાંક પર કોઈ એવો વ્યક્તિ મળી જાય છે જે ફરીથી જીવવાની આશા આપે છે. મારા જીવનમાંથી મારી પત્ની સેજલ ચાલી ગઈ, પણ મને રોહિણી મળી ગઈ. દુઃખમાંથી ઉગરવું સરળ નથી, પણ જ્યારે બે તૂટેલા દિલ એક સાથે આવે છે તો ત્યાંથી જ સાચા પ્રેમનો અર્થ જન્મ લે છે. અમારા બંનેની વાર્તા એ જ છે કે જીવન બીજી વાર મોકો આપે છે, પણ એ ક્ષણની રાહ જોવી પડે છે. અમારા બંનેના જીવનની વાર્તા તમને કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. ફરી મળશું આવતીકાલે મિત્રો એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો અને વીડિયો પૂરો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.